અત્યંત દુઃખની લાગણી સાથે પ્રજાજનને જણાવું છું. મારું નામ પ્રિતેશ શાહ. જણાવવાનું કામ એટલા માટે છે આજે કે આજે જૈનોના, હિન્દુઓના એક આચાર્ય ભગવાન રાષ્ટ્રસંતને અમે ખોયા છે. એ પણ ખોયા એટલે જેને અકસ્માતનું સ્વરૂપ આપીને જેની નિર્મમ હત્યા કરાઈ છે. રાજસ્થાનના pali મુકામે અમારા આચાર્ય ભગવાન પગપાળા વિહાર કરી રહ્યા હતા અને એ અમારા કોઈ પણ સાધુ સાધી ભગવંતો એ પગપાળા વિહાર હંમેશા રસ્તાની સાઈડ પર નીચે કરતા હોય છે અને એક ટ્રક દ્વારા રોડ પર આવતી ટ્રક નીચે ઉતરે છે, સાધુ આચાર્ય ભગવાનને ટક્કર મારે છે અને એમની નિર્મમ હત્યા કરીને ફરી પાછી એના એ રોડના માર્ગમાં ગોઠવાઈ જાય છે. તો આને હત્યા કઈ રીતે અને તમે અકસ્માત કઈ રીતે કહી શકો? આ 100% હત્યા છે. એને પ્રશાસનને અમે લાગણીને માગણી સાથે અહીંયા આવ્યા છે. આવેદનપત્ર આપીને અમે એટલું જણાવવા માંગીએ છીએ કે આ સાધુ ભગવંતો, સાધ્વી ભગવંતો રાષ્ટ્રની ધરોહર છે, એને બચાવો, કેમ કે એ હશે તો એ રાષ્ટ્ર આજે બચશે. નરેન્દ્ર મોદી સાહેબ પણ વારે ઘડીએ કહેતા હોય છે સાધુ સંતનું ખૂબ મોટું યોગદાન છે, પણ જો આવા આચાર્ય ભગવંતો, વિદ્વત્તાવાળા આચાર્ય ભગવંતો જો આ રીતે અકસ્માતના સ્વરૂપમાં બોલીને જેને અકસ્માતમાં ખપાવીને એક નિર્મમ હત્યા કરવામાં આવતી હોય છે, તો આને વખોડવા માટે આજે જૈન સમાજ, આજે હિન્દુ સમાજ, આજે તમામ અમારા આચાર્ય ભગવંતો, સાધુ સાધ્વી ભગવંતો, હજારોની સંખ્યામાં લોકો રોડ પર માટે ઉતર્યા છે.
ઓકે.